વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રૂપિયા 33,600 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વડાપ્રધાનશ્રીએ ચીપથી શીપ સુધીના નિર્માણ દ્વારા આત્મનિર્ભર ભારતનું દ્વાર ખોલવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ભાવનગરમાં આજે “સમુદ્ર સે સમૃદ્ધિ” કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે 33,600 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું. આ પ્રસંગે વડાપ્રધાનશ્રીએ ચીપથી શીપ સુધીના નિર્માણ દ્વારા આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા અન્ય કેન્દ્રીય મંત્રીઓ પણ હાજર રહ્યા. વડાપ્રધાન પોતાના સંબોધનમાં જણાવ્યું કે 100 દુઃખોની એક જ દવા છે, આત્મનિર્ભર ભારત. બીજા દેશો પરની આત્મનિર્ભરતા એ આપણો સાચો શત્રુ છે અને વિકસિત ભારતનો રસ્તો આત્મનિર્ભર ભારત થકી જ પસાર થાય છે. તેમણે ભાર મૂક્યો કે ભારતની સામુદ્રિક વિરાસતને ભવિષ્યની પેઢી સુધી પહોંચાડવી જરૂરી છે. શિપબિલ્ડિંગને તેમણે તમામ ઉદ્યોગોની જનની ગણાવતા જણાવ્યું કે ભારતની સામુદ્રિક વ્યાપારની હિસ્સેદારી ત્રણ ગણી વધારવાનું લક્ષ્ય છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ ગુજરાત આજે દેશનું 39% કાર્ગો હેન્ડલિંગ કરતું રાજ્ય બની ગયું છે. અભિનવ પોર્ટ અને શિપબિલ્ડિંગ નીતિ વડે રાજ્યના દરિયા કિનારાઓ પર નવા ઉદ્યોગો ઊભા થયા છે અને આયાત નિકાસની તકો વધી છે. તેમણે ઉમેર્યું કે ચારણકા સોલાર પાર્કથી શરૂ થયેલું રિન્યુએબલ એનર્જી ક્ષેત્ર આજે વિશ્વના સૌથી મોટા કચ્છ રિન્યુએબલ એનર્જી પાર્ક સુધી વિસ્તર્યું છે. કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલે આ કાર્યક્રમને ભારતના મેરીટાઈમ સેક્ટર માટે ઐતિહાસિક ગણાવ્યો અને જણાવ્યું કે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ દેશના દરેક ખૂણાને જળ આધારિત પરિવહનથી જોડવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા, પોર્ટ અને વોટરવેઝના રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર, અન્ય કેન્દ્રીય તથા રાજ્ય મંત્રીઓ, ધારાસભ્યો તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરથી શરૂ થયેલી આ પહેલ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ મથાળું સાબિત થઈ રહી છે.